Gir Somnath જિલ્લામાં સાર્વત્રિક વરસાદના કારણે થયેલ બિસ્માર રસ્તાઓની માર્ગ અને મકાન વિભાગ દ્વારા મરામતની કામગીરી કરવામાં આવી રહી છે. વરસાદને કારણે ક્ષતિગ્રસ્ત થયેલા નાવદરા, ભેટાળી, ઇન્દ્રોઈ, પંડવા, તાલાલા, સુત્રાપાડાના ભુવાવાડા, વિઠ્ઠલપરા સહિતના જિલ્લાના નાના મોટા રોડ રસ્તાઓની રિપેરિંગ, મેટલવર્કની કામગીરી સહિત રિસરફેસિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેને લઈને જે રસ્તાઓને નુકસાન પહોંચ્યું હોય તેના સમારકામની કામગીરી પૂર્ણ કરી વાહન વ્યવહાર પૂર્વવત કરવામાં આવ્યો છે. તેમજ જ્યાંથી પણ ફરિયાદ આવે છે તેના પર પૂરતું ધ્યાન આપીને કામગીરી કરવામાં આવી રહી હોવાનું જણાવાયું છે.
જય સોમનાથ. ગીર સોમનાથ જિલ્લામાં અત્યારના હમણાં જે એલર્ટો જાહેર થઈ હતી, જે હમણાં ત્રણ દિવસના છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ તારીખ દરમિયાન જે ભારે વરસાદ અને પવનની જે આગાહી હતી, એ આગાહીના અન્વયરૂપ અત્રેનું જિલ્લા વહીવટીતંત્ર તેમજ માર્ગ અને મકાન વિભાગ પોતાની સજ્જ સુવ્યવસ્થા વ્યવસ્થા સાથે અમારો સ્ટાફ, વર્ક આસિસ્ટન્ટ તેમજ સેક્શન ઓફિસરો સતત મહત્ત્વના રોડો જે ટુરિસ્ટ સર્કિટો કહેવાય છે તેમજ એ મોટાભાગના જે સ્ટેટ હાઈવે, જે જિલ્લાની મેઇન રોડ નેટવર્ક કનેક્ટિવિટી કહેવામાં આવે છે, તેના ઉપર સતત પેટ્રોલિંગમાં અત્યારના ગોઠવાયેલા છે. તેમજ દરેક એસઓ પોતપોતાની સાથે એક જેસીબી, ટ્રેક્ટર અને માણસોની સાથે કે રોડ હંમેશા માટે ટ્રાફિકેબલ રહે તે માટે સુસજ્જ છે. અને તેમજ અત્યારના ત્રણ ત્રણ દિવસની જે આગાહી હતી તેમાં કોઈપણ જાતની આપણે રસ્તાઓ કોઈ બંધ થયા નથી. હાલ બધા રસ્તાઓ આપણે ટ્રાફિકેબલ છે. તેમજ આ વરસાદમાં ઝીણો એવો વરસાદ પડેલો હતો, પરંતુ ભારે પવનના લીધે જમીન પોચી થવાના લીધે છેલ્લા ત્રણ દિવસમાં આપણે પાંચ જેવા વૃક્ષો ધરાશાયી થયા હતા. તેમાંના વેરાવળ તાલાલા રોડ છે, કોડીનાર જામવાડા રોડ છે, તાલાલા જામવાડા રોડ છે, જે મહત્ત્વના જે સ્ટેટ હાઈવે છે તેમાં વૃક્ષો પડવાના લીધે ટ્રાફિક અવરોધાયો હતો. પરંતુ અમારી ટીમ દ્વારા અડધી કલાકમાં જ ટૂંક સમયના ગાળામાં જ ટ્રીના બ્લોકેજ દૂર કરી અને રોડોને ટ્રાફિકેબલ કરવામાં આવ્યા હતા. તો આ જ આ રીતે ચોમાસાની ઋતુ દરમિયાન અત્યાર સુધી માર્ગ અને મકાન વિભાગની ટીમ દ્વારા ત્રેવીસ જેટલા વૃક્ષોને દૂર કરી અને રસ્તાઓ ટ્રાફિકેબલ કરવામાં આવ્યા છે. હાલ જિલ્લામાં રોડ નેટવર્કની કનેક્ટિવિટી સામાન્ય છે અને કોઈપણ જાતની અડચણ છે નહીં, બધા જ રસ્તાઓ ટ્રાફિકેબલ છે.
હું અંકિતસિંહ ભદૌરિયા, કાર્યપાલક એન્જિનિયર, પંચાયત માર્ગ વિભાગથી બોલું છું. હાલમાં ગીર સોમનાથ જિલ્લામાં વરસાદની સ્થિતિ સામાન્ય છે અને પંચાયત પંચાયત માર્ગ વિભાગ હસ્તકના જેટલા રસ્તા છે, જ્યાં જ્યાં પેચ પડ્યા હતા, ખાડા પડ્યા હતા, એમાં હાલમાં દરેક તાલુકામાં છે છે તાલુકામાં પેચ પેચવર્કની કામગીરી હાલમાં પ્રગતિ હેઠળ છે. અને જ્યાં જ્યાંથી ફરિયાદ આવતી હોય, જ્યાં જ્યાં આપણા બ્રિજ બ્રિજ માઇનર બ્રિજ જ્યાં જ્યાં ધોવાણ થઈ ગયું છે, ત્યાં દરેક તાલુકામાં યુદ્ધના ધોરણે પેચવર્કની કામગીરી હાલમાં પ્રગતિ હેઠળ છે અને જેટલી બી પરમ રોડ મરામતની કામગીરી છે એ ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે.
મારું નામ ચીમનભાઈ છે, એટલે મને આમળાસ ગામનો વતની છું. ચોમાસા પછીનો જે આ અત્યારે કામ કરેલું છે એ અત્યારે જે થાય છે એ હવે કોઈ ઓલી નહીં તકલીફ થાય. તો અત્યારે જે રોડનું કામ ચાલુ છે એ વ્યવસ્થિત ખાડા ભરાય છે, એમાં કોઈ વસ્તુમાં કોઈ વાંધો નથી, એમાં બહુ સારું કામ કરે છે.